ગુજરાતના રાજકારણમાં પક્ષ પલટાની મોસમ યથાવત છે. આજે વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. વાઘોડિયાના અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું છે. તેમણે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને વિજય મુહૂર્તમાં રાજીનામું આપ્યું છે. તેમણે રાજીનામું આપતા જણાવ્યું કે મારા મત વિસ્તારના લોકોની લાગણીને માન આપીને રાજીનામું આપ્યું છે.
આજે આપણા દેશના બે પનોતા પુત્ર માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં જ્યારે દેશ વિશ્વના ફલક ઉપર જઈ રહ્યો હોય ત્યારે એમને સહભાગી થવા માટે થઈને હું આજે મારું પોતાનું, મારા વિસ્તારના લોકોને પૂછીને રાજીનામું આપી રહ્યો છું. મારી કોઈ મજબૂરી નથી. હું મારી જાતે અયોધ્યાની અંદર જ્યારે રામલલ્લા બિરાજમાન થયા હોય અને રામ રાજ્યની જ્યારે સ્થાપના થવા જઈ રહી હોય ત્યારે હું પણ એમાં સહભાગી થવા જઈ રહ્યો છું. એ સહભાગીમાંથી હું બાકાત ના રહી જાઉં અને મારા મતદારોની પણ આ જ ઈચ્છા હોય એ માટે થઈને હું રાજીનામું આપી રહ્યો છું. મને બીજું કોઈ પણ જાતની લોભ લાલચ કે પદનો મોહ નથી. મને કોઈ લોકસભા, કોઈ વિધાનસભા કે એવું કોઈ પ્રોમિસ નથી. હું મારી જાતે સ્વેચ્છાએ રાજીનામું આપું છું અને પાર્ટીનો કોઈ આદેશ હશે તો હું ચૂંટણી લડીશ.
માન્ય ધારાસભ્ય શ્રી વાઘેલા ધર્મેન્દ્રસિંહજીએ, એમએલએ વાઘોડિયા, જેમણે પોતાની સ્વેચ્છાએ આજે ગુજરાત વિધાનસભાના સભ્ય તરીકેથી રાજીનામું આપ્યું છે અને બાર અને ઓગણચાલીસ મિનિટે તેઓ શ્રીએ મને રાજીનામું આપ્યું છે. મેં તેમને પૂછ્યું કે આ આપે સ્વેચ્છાએ આપ્યું છે? તો તેમણે કહ્યું કે હા, હું મારી રાજી ખુશીથી સ્વેચ્છાએ રાજીનામું આપું છું અને તે રાજીનામાનો હું સ્વીકાર કરું છું.